અમદાવાદના નારાયણપુરા વિસ્તારમાં અનેક હાઉસિંગ બોર્ડના મકાન આવેલા છે, જે પાંત્રીસથી ચાળીસ વર્ષ જૂના હાઉસિંગ બોર્ડના મકાન છે. કેટલાક મકાનો જર્જરિત હાલતમાં છે, કેટલાક મકાનોની ટાંકી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આજે નારાયણપુરા વિસ્તારમાં આવેલા મંગલમૂર્તિ એપાર્ટમેન્ટના બ્લોક નંબર પાંચમાં કોમન ટાંકી ધરાશાયી થતાં આસપાસના સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પાંત્રીસથી ચાળીસ વર્ષ જૂના મકાનમાં જર્જરિત ટાંકીઓ હજુ પણ જોવા મળી રહી છે. ત્યારે ટાંકી ધરાશાયી થઈ, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ મામલાના સંદર્ભમાં ત્યાંના સ્થાનિકો છે તેઓમાં પણ રોષ જોવા મળ્યો હતો.
મૂર્તિ એપાર્ટમેન્ટમાં પાંચ નંબરના બ્લોકમાં જે જનરલ બાર માણસ બાર ઘર છે એના માટે પાણીની ટાંકી હતી, એ પાણીની ટાંકી આજ સવારમાં પડી ગઈ છે નીચે અને નીચેના ઘરને નુકસાન થયેલું છે. બાકી કોઈ જાનહાનિ થઈ નથી. આ આ પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂનું બાંધકામ છે અને અત્યારે અમે રીડેવલપમેન્ટમાં જઈ રહ્યા છે, પણ ઘણા એવા તત્વો છે બ્લોકવાળા કે જે અમને વધારે બાંધકામ આપો, વધારે બાંધકામ આપો, સહીઓ નહોતા કરી આલતા.
કેટલા વર્ષ જૂનું છે?
આ એક એમના માટે ઉદાહરણ છું કે ભાઈ હજુ જેટલું લેટ કરશો એના કરતાં વધારે ખરાબ થશે.
અને તાત્કાલિક આ ઘટનાની જાણ તેમને થઈ, તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કહેવાઈ રહ્યું છે કે આ મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં જે કોમન ટાંકીઓ આવેલી છે અને જે મકાનો આવેલા છે તે ખૂબ જ જૂના સમયના છે. ચાળીસ વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો છે, જેને લઈને હાલ મકાનો જર્જરિત અવસ્થામાં છે, જેના કારણે ત્યાંના લોકો ભયના હોતાર હેઠળ જીવી રહ્યા છે. નારાયણપુર વિસ્તારમાં જે ફરી એકવાર જે ટાંકી ધરાશાયી થવાનો મામલો સામે આવ્યો છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગામી સમયમાં આ પ્રકારની મોટી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તકેદારીના ભાગરૂપે પગલાં લેવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.